શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ Aavosatsangmaa આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ વર્ષની સર્વશ્રેષ્ઠ એકાદશી ફળ આપનાર જ્યેષ્ઠ માસના સુદ પક્ષની એકાદશી નિર્જળા કે ભીમ એકાદશી, પાંડવ એકાદશીની વ્રતકથા અને મહિમા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મુકુમ કરોતિ વાચાલમ પંગુમ લંઘયતે ગિરિમ યત કૃપા તમહમ વંદે પરમાનંદ માધવમ. જેમની કૃપાથી મૂંગો પણ બોલવા લાગે છે, અપંગ પર્વત લાંઘી શકે છે. જ્યાં પ્રભુની કૃપા હોય, પરમ આનંદ પુરુષોત્તમ ભગવાનની જ્યાં કૃપા હોય ત્યાં કંઈ બાકી રહેતું નથી. એવા શરણાગત વત્સલ ભક્ત વત્સલ ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, એકાદશી એટલે કે અગિયારસની તિથિ, જે તિથિ ભગવાન શ્રી હરિને ખૂબ જ પ્રિય છે. આ તિથિએ ખાસ કરીને ભક્તો જે વ્રત ઉપવાસ કરે છે, પ્રભુનું પૂજન કરે છે, તુલસી પૂજન કરે છે, પીપળાના વૃક્ષનું પૂજન કરે છે, નમન કરે છે, વંદન કરે છે, તેમને શુભ ફળની પ્રાપ્તિ થાય છે. આ એકાદશીના દિવસે ભક્તો વ્રત રાખીને મનોકામના સિદ્ધ કરી શકે છે. પરંતુ વરસ આખામાં જેટલી પણ એકાદશી આવે છે તેમાં આ એકાદશી કે જે જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની એકાદશી છે તે સર્વોપરી છે, સર્વોત્તમ છે. કારણ કે આ એકાદશીમાં જલ ગ્રહણ કર્યા વગર જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે, ચાહે 12 કલાકનું વ્રત હોય, એટલે કે સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધીનું હોય કે પછી સૂર્યોદયથી બીજા સૂર્યોદય સુધીનું હોય, તે વ્રત કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે. પ્રકૃતિ માતાના પણ આશીર્વાદની સાથે ભગવાન શ્રી નારાયણના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, આરોગ્ય સૌભાગ્યની પ્રાપ્તિ થાય છે. એવું મહાવ્રત છે આ એકાદશીનું વ્રત. જે લોકો ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીનું વ્રત કરે છે તે ભુક્તિ અર્થાત આ લોકમાં સુખ સાહ્યબી, મોજ શોખ સાથે જીવન અને અંતે મુક્તિ અર્થાત પરમગતિને પ્રાપ્ત કરી શકે છે. પરમપિતા પરમાત્માને પ્રસન્ન કરવા માટે એકાદશીનું વ્રત ઉત્તમ છે. શાસ્ત્રોમાં પણ આ એકાદશીના મહાત્મયનું વર્ણન કરેલું છે. એમાંય ખાસ કરીને આ જ્યેષ્ઠ માસની એકાદશી એટલે Nirjala Ekadashi, જેમાં જલ પણ ગ્રહણ કરાતું નથી, ઘણું કઠણ વ્રત છે.
બારે માસની એકાદશીઓમાં આ એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે. શાસ્ત્રોમાં પણ આ એકાદશીના મહાત્મયનું વર્ણન કરેલું છે. બારે માસની એકાદશીઓમાં આ એકાદશી ઉત્તમમાં ઉત્તમ છે. આ વ્રત જે ભક્તો કરે છે, નિર્જળા વ્રત કરે છે, તેને આખા વર્ષની એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે. આ એકાદશી પાંડવોમાં શ્રેષ્ઠ ગદાધારી ભીમે કરેલી હતી. જેઓ કોઈ વ્રત કરી શકતા ન હતા તેઓએ આ એકાદશીનું વ્રત કર્યું અને પુણ્ય અર્જિત કર્યું, માટે આ એકાદશીને ભીમ એકાદશી પણ કહેવાય છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન કરેલું છે તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. મહિનામાં બે વખત જે એકાદશીની તિથિ આવે છે, વર્ષની કુલ 24 અને 3 વર્ષે આવતો પુરુષોત્તમ માસમાં પણ 2 એકાદશી આવે છે, કુલ 26 એકાદશી થાય છે. આમાંથી 25 એકાદશીનું પુણ્ય પ્રાપ્ત થાય છે આ નિર્જળા એકાદશીના વ્રત કરવા માત્રથી જ. આ એકાદશી એવી છે કે જો ઘરમાં સૂતક હોય, કોઈનું મૃત્યુ કે કોઈનો જન્મ થયો હોય, આપણે પૂજા ન કરી શકીએ, મંદિરે ન જઈ શકીએ, તીર્થોમાં ન જઈ શકીએ, તો પણ વ્રત અવશ્ય કરી શકાય છે. એવું નથી કે નિર્જળા વ્રત એટલે કે જળ ગ્રહણ કર્યા વગર વ્રત કરવું. આ વ્રત આપણી શક્તિ અનુસાર કરવું જોઈએ. જો શરીર સાથ ન આપતું હોય તો ફલાહાર લઈ શકાય છે, ફ્રૂટ જ્યુસ આદિ લઈ શકાય છે. અને એથી પણ વધુ શક્તિ ના હોય તો પછી એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. સાત્વિકતા જાળવી રાખવી. અને આ પણ ન થાય એટલે કે વ્રત રાખી જ ન શકીએ તો પણ કોઈ ચિંતા ન કરવી. મનમાં પ્રભુની સેવા પૂજા સ્મરણ કરતા રહેવું. પ્રભુ ભાવના ભૂખ્યા છે, મન પવિત્ર હશે તો પ્રભુ અવશ્ય હૃદયમાં બિરાજમાન થશે, સર્વે પાપ નષ્ટ થશે. ભગવાન નારાયણના કોઈ પણ સ્વરૂપની જે આપણને શ્રદ્ધા હોય તેની પૂજા કરી શકાય છે. ધૂપ, દીપ, નૈવેદ્ય, માખણ, મિશ્રી, સિઝનના ફલ ફલાદી ભોગ છે, મીઠાઈ છે, ભોજન છે, જે આપણે સેવા કરી શકીએ ભાવથી તે કરવી. કોઈ નિયમ નથી. નિત્ય જે સેવા કરતા હોય તે પણ કરી શકાય છે. એકાદશીના વ્રતમાં દસમી તિથિની સાંજથી જ નિયમોનું પાલન કરવાનું હોય છે. પતિ પત્નીએ બ્રહ્મચર્યનું પાલન કરવું, હળવું ભોજન લેવું દરેકે જે વ્રત કરવા માંગે છે, અને શાકાહારી ભોજન જ લેવું. એમાંય ખાસ કરીને આ જ્યેષ્ઠ માસની જે દસમની તિથિ છે ત્યારે ગંગા દશહરા સમાપ્ત થાય છે. માતા ગંગાનું સ્મરણ પૂજન થાય છે. ગંગાજી સ્નાન કરવા ન જઈએ તો મનમાં ગંગાજીનું સ્મરણ કરીને સ્નાન કરી લેવું જોઈએ.
ઘરમાં ગંગાજી હોય તો જલમાં બે ટીપા નાખીને તે જલથી સ્નાન કરી લેવું જોઈએ. ગંગા દશહરાના દિવસે ગંગા મૈયાનું સ્મરણ થાય છે, ભગવાન નારાયણનું સ્મરણ થાય છે, જેમના શ્રી ચરણોમાંથી ગંગાજી ઉત્પન્ન થયા છે. માટે માતા ગંગાજીને વિષ્ણુપદી પણ કહેવાય છે. ગંગાજીનું સ્મરણ કરીને દસમની તિથિએથી જ એકાદશી માટેની તૈયારી કરી લેવી જોઈએ કે આપણે વ્રત કેવી રીતે કરવા માંગીએ છીએ. જ્યારે એકાદશીની તિથિ હોય, વહેલી સવારે ઉઠીને સ્નાન આદિથી પરવારીને શુદ્ધ વસ્ત્ર ધારણ કરવા, માથા બોળ સ્નાન કરવું જોઈએ અને ત્યારબાદ આપણા ઘરના મંદિર પાસે આવીને ઘરના મંદિરની સફાઈ કરી લેવી જોઈએ. આપણા ઈષ્ટદેવની સાથે ભગવાન નારાયણની પૂજા થાય. ભગવાનને આજે વિશેષ ભોગ પૂજા કરવાથી એકાદશી તિથિનો જે લાભ છે તે પ્રાપ્ત થાય છે. પૂજા ન કરી શકીએ તો મંદિરે દર્શન કરવા જઈ શકીએ છીએ, મંદિરે ન જઈ શકીએ તો ઘેરે પણ વ્રત કથા સાંભળવી, ગીતાજીનો પાઠ કરવો, વિષ્ણુ સહસ્ત્ર પાઠ કરવો અને જો ના થાય તો સાંભળી પણ શકાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ એકાદશીની તિથિ પણ પિતૃદેવતાને પણ અર્પિત છે. Nirjala Ekadashi, જેમાં જલનું મહત્વ બતાવવામાં આવ્યું છે. જલ પિતૃઓને અત્યંત પ્રિય છે. આ દિવસે પીપળાના વૃક્ષ નીચે જઈને જલ અર્પિત કરવું જોઈએ પિતરોના નામ ઉપર. ગીતાજીનો પાઠ પણ પિતરોના નામ ઉપર સાંભળી શકાય છે, અર્પણ કરી શકાય છે. 7 પ્રદક્ષિણા કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય કરવું, પશુ પક્ષીની સેવા કરવી, જે થાય તે. ઉનાળો છે, ઘરમાં પણ આપણે તુલસીનો રોપો વાવ્યો હોય તેની પૂજા કરવી. તુલસી પૂજન કરીને તુલસી માતાજીની પાસે આરોગ્ય સૌભાગ્ય ઘરમાં રહે એ માટે પ્રાર્થના કરવી જોઈએ. એકાદશીના દિવસે 2 તુલસી પત્ર લઈને અથવા મંજરી સહિત તુલસી દલ લઈને પ્રભુના શ્રી ચરણોમાં ધરવાથી પાપ નષ્ટ થાય છે એવો મહિમા છે. આજે જે ભક્તો વ્રત કરે કે ના કરે, મનમાં પ્રભુ સ્મરણ અવશ્ય કરે, મંત્ર જાપ કરે, કોઈની નિંદા કુથલી ના કરે અને પોતાના મનને નિર્મળ રાખે. ઉપવાસનો અર્થ થાય છે કે ભગવાનની નજીક રહેવું. ઉપ એટલે કે નજીક, વાસ એટલે કે વસવું. પ્રભુની નજીક વસવું તેને ઉપવાસ કહેવાય છે. પરંતુ અત્યારના જમાનામાં ઉપવાસનો અર્થ થાય છે વ્રત કરવું, ભૂખ્યા રહેવું. માટે આ વાતનો ખાસ ધ્યાન રાખવું કે ઉપવાસનો અર્થ થાય છે ઈશ્વરની નજીક રહેવું, મન વચન કર્મથી.
બારસની તિથિ આવે એટલે પારણા કરાય છે એકાદશીના. સવારે વહેલા ઉઠીને એ જ નિયમથી પ્રભુની સેવા પૂજા કરીને દક્ષિણા માટે થોડું ધન કાઢી લેવું જોઈએ. આ જ્યેષ્ઠ માસની એકાદશી ઉનાળામાં આવે છે, તેથી જલના દાનને મહત્ત્વ આપવામાં આવ્યું છે. માટીનો કુંભ લઈને તેમાં જલ ભરીને તે કુંભને દાન કરી શકાય છે. મંદિરમાં વૃક્ષ નીચે કે પછી કોઈ પણ નદી તળાવ પાસે પણ તે કુંભને રાખી શકાય છે. પિતૃ અર્થે પણ આ કુંભનું દાન થાય છે. જલ તે જીવન છે. આપણા શરીરમાં 75% જલ છે. તેમ આ પૃથ્વી જ્યાં સ્થિર છે, ભગવાન વારાહે જ્યાં સ્થિર કરી છે તે પૃથ્વી સમુદ્ર ઉપર તરે છે. તેવી જ રીતે સમુદ્ર પણ 75% છે અને 25% પૃથ્વીનો ભાગ છે, જેમાં આપણે રહીએ છીએ, રહેણાંક વિસ્તાર છે. આમ જલનું પ્રમાણ વધુ છે અને આ એકાદશી નિર્જળા જળના મહત્વને બતાવે છે. જળ કે જે સમુદ્રમાં ખારું જળ છે તે સમુદ્ર ઉપર પૃથ્વી વિદ્યમાન છે અને આપણને મીઠું જળ ઈશ્વર આપે છે વરસાદના રૂપમાં. તે જલને આપણે ગ્રહણ કરીએ છીએ. જ્યારે આંસુ આંખમાંથી નીકળે છે, ચાહે સુખના હોય કે દુઃખના હોય, તે ખારા હોય છે. તે બતાવે છે કે સમુદ્રનું જળ આપણી અંદર છે. પંચતત્વ છે, પૃથ્વી, આકાશ, વાયુ, અગ્નિ અને જલ. તેનાથી જ આપણું શરીર બન્યું છે. અંત સમયે આ શરીર તે ધૂળમાં જ મળશે, પંચતત્વમાં મળી જશે અને આપણો આત્મા છે તે પ્રભુમાં મળશે. આ રીતે આપણું જે શરીર બન્યું છે તે પ્રભુની કૃપાથી જ આપણને મળેલું છે. માટે આપણે આ શરીર દ્વારા શુભ કર્મ કરીએ, શુભ આચરણ રાખીએ, સારા વિચાર રાખીએ અને પ્રભુની નજીક રહીએ. એકાદશીની તિથિ એવી છે કે જે 15 દિવસે એક વખત આવે છે. તે આપણને સંયમ શીખવાડે છે, જીવનમાં મર્યાદા સાથે કેમ રહેવું તે શીખવાડે છે. માટે એકાદશીના તિથિના દિવસે ભગવાન નારાયણનું પૂજન અવશ્ય કરવું. ન થાય તો મનમાં એકાગ્ર ચિત્તે પ્રભુનું સ્મરણ કરવું, મંત્ર જાપ જે આપણે નિત્ય જપતા હોય તે મંત્ર જાપ કરી લેવા. ઈષ્ટદેવના મંત્ર પણ જપી શકાય છે. ભગવાન શ્રી હરિને પ્રિય એવી આ નિર્જળા એકાદશીના દિવસે ગાય માતાની સેવા કરવી ઉત્તમ મનાય છે. ગાયને લીલું ઘાસ આપી શકાય છે, કીડિયારું પૂરી શકાય છે, કાગવાસ નાખી શકાય છે. પિતૃતર્પણ શ્રાદ્ધ બપોરના સમયે કરી શકાય છે. ઘરમાં જે વૃદ્ધો છે, વડીલો છે, જે એકાદશીનું વ્રત કરી શકતા નથી, તેઓ ભગવાનનું નામ સ્મરણ કરે, મંત્ર જાપ સાંભળે.
આ ઉપરાંત આ Nirjala Ekadashi ખાસ છે, એટલા માટે આ એકાદશીના દિવસે અમુક નિયમનું ખાસ ધ્યાન રાખવું જોઈએ. આ એકાદશીના દિવસે લસણ ડુંગળીનો ત્યાગ કરવો, રાંધેલો ભાતનો પણ ત્યાગ કરવો, પરંતુ રાંધેલો ભાત બારસના દિવસે અવશ્ય ખાવો જોઈએ પારણા કરતી વખતે. અને જો બીજા દિવસે તેરસની તિથિ આવતી હોય, ઘણા ત્રયોદશીનું વ્રત કરતા હોય, તો પછી પારણા આપણે તુલસી પત્ર અને જલ લઈને કરવા, જેથી ફરી તેરસનું વ્રત પ્રારંભ થાય છે. તેમાં પણ રાત્રે એકટાણું કરવાનું હોય છે ભગવાન મહાદેવની પૂજા થયા પછી. એટલા માટે જે વ્રતી છે તેઓ આ વાતનું ખાસ ધ્યાન રાખે. પરંતુ જેઓએ તેરસનું વ્રત ન કરે તેઓ રાંધેલો ભાત ખાઈને આ એકાદશીના વ્રતના પારણા કરી શકે છે. આમ આ એકાદશીનું મહાત્મય ઘણું છે. આ શુભ એકાદશીના દિવસે વ્રત કથા પણ સાંભળવી જોઈએ. આ એકાદશીના મહાત્મયનો ઉલ્લેખ મહાભારત ગ્રંથમાં અને પદ્મપુરાણમાં આપેલો છે. તે કથા પણ આપણે સાંભળીએ. એકાદશીની વ્રતકથા મહાત્મય. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય. એક વખત શ્રી ભીમસેન વ્યાસજી પાસે જઈને કહે છે કે હે પિતામહ, ભ્રાતા યુધિષ્ઠિર, માતા કુંતી, દ્રૌપદી, અર્જુન, નકુલ, સહદેવ આદિ એકાદશીના દિવસે વ્રત કરે છે અને મને પણ એકાદશીના દિવસે અન્ન ખાવા માટે મનાઈ કરે છે. હું કહું છું કે ભક્તિપૂર્વક હું ભગવાનની પૂજા કરી શકું, દાન આપી શકું, પરંતુ હું એકાદશીના દિવસે ભૂખ્યો રહી શકતો નથી. ત્યારે વ્યાસજી કહે છે કે હે ભીમસેન, જો તમે નરકને ખરાબ અને સ્વર્ગને સારું સમજો છો તો પ્રત્યેક માસની બંને એકાદશીએ અન્ન ન ખાઓ. આથી ભીમસેન કહે છે કે હે પિતામહ, તમને હું પ્રથમ જ કહી ચૂક્યો છું કે એક દિવસમાં એક સમયે પણ હું ભોજન કર્યા વગર રહી શકતો નથી, તો મારા માટે આખો દિવસ ઉપવાસ કરવો કેટલો મુશ્કેલ છે. મારા પેટમાં અગ્નિનો વાસ છે. જો વધુ ખાવ તો શાંતિ મળે છે. જો હું પ્રયત્ન કરું તો એક વ્રત અવશ્ય કરી શકું. તેથી તમે મને કોઈ એવું વ્રત બતાવો જેનાથી મને સ્વર્ગની પ્રાપ્તિ થાય અને મારા પાપ પણ બળી જાય. ત્યારે વ્યાસજી કહે છે કે હે વાયુપુત્ર, મોટા ઋષિ અને મહર્ષિઓએ ઘણા શાસ્ત્ર આદિ બનાવ્યા છે. જો કલયુગમાં મનુષ્ય એના પર આચરણ કરે તો અવશ્ય જ મુક્તિ મળે છે. એમાં ધન ઓછું ખર્ચાય છે. કોઈ પુરાણોનો સાર છે તે હું કહું છું. મનુષ્યોએ બંને પક્ષોની એકાદશીનું વ્રત તો અવશ્ય કરવું જોઈએ. એનાથી એમને સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હે ભીમસેન, કૃષ્ણ અને મિથુન સંક્રાંતિના મધ્યમાં જ્યેષ્ઠ માસની શુક્લ પક્ષની એકાદશી હોય છે.
તેનું નિર્જળ વ્રત કરવું જોઈએ. આ એકાદશીમાં સ્નાન અને આચમનમાં 6 માસા જળથી વધુ જળ ન લેવું જોઈએ. આ આચમનથી શરીરની શુદ્ધિ થાય છે. આચમનમાં 6 માસાથી વધુ જળ મદ્યપાન સમાન છે. આ દિવસે ભોજન ન કરવું જોઈએ, કારણ કે ભોજન કરવાથી વ્રત નષ્ટ થાય છે. હવે આ 6 માસા જળ એટલે શું તે પણ જાણી લઈએ. 6 માસા જળ એટલે કે જ્યારે પણ આપણે વ્રતનો સંકલ્પ કરીએ છીએ ત્યારે આચમન 3 વખત કરીએ છીએ, જેમાં પહેલી વખત કહેવાય છે તે નાનકડી તાંબાની ચમચીથી જલ લેવાનું હોય છે. તેમાં બોલાય છે ઓમ કેશવાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ નારાયણાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ઓમ માધવાય નમઃ, જલ ગ્રહણ કરી લેવું જોઈએ. ત્યારબાદ ચોથી વખત જમણા હાથમાં ફરી જલ લેવું. ઓમ ઋષિકેશાય નમઃ, આ જલને ધરતી ઉપર છોડી દેવું જોઈએ. આ આચમન મંત્ર છે. આ 6 માસા જળ કહેવાય છે. આટલું જળ આ નિર્જળા એકાદશીમાં લઈ શકાય છે. પછી જલ ગ્રહણ થતું નથી બીજા દિવસનો સૂર્યોદય સુધી. જો સૂર્યોદયથી સૂર્યાસ્ત સુધી મનુષ્ય જળપાન ન કરે તો તેને 12 એકાદશીનું ફળ મળે છે. એટલે કે એ રીતે પણ સંકલ્પ થાય છે. સૂર્યોદયથી લઈને સૂર્યાસ્ત સુધીનું વ્રત પણ કરી શકાય છે અને સૂર્યોદયથી સૂર્યોદય સુધીનું વ્રત સંકલ્પ પણ કરી શકાય છે. જે આપણી શક્તિ હોય એ રીતે સંકલ્પ કરવો. દ્વાદશીના દિવસે સૂર્યોદયના પહેલાં ઉઠી જવું. તે પછી ભૂખ્યા બ્રાહ્મણને ભોજન કરાવવું જોઈએ. પછી સ્વયં ભોજન કરવું. આનું ફળ એક વર્ષની સંપૂર્ણ એકાદશીઓના ફળ બરાબર કહેવાયું છે. શ્રી વ્યાસજી ભીમસેનને કહે છે કે હે ભીમ, સ્વયં ભગવાને મને કહ્યું હતું કે આ એકાદશીનું પુણ્ય સમસ્ત તીર્થો અને દાનના બરાબર છે. એક દિવસ નિર્જળા રહેવાથી મનુષ્યના બધા પાપમાંથી મુક્તિ મળે છે. જે મનુષ્ય નિર્જળા એકાદશીનું વ્રત કરે છે તેમને મૃત્યુ વખતે ભયાનક યમદૂત દેખાતા નથી. એ સમયે ભગવાન વિષ્ણુના દૂત સ્વર્ગમાંથી આવીને તેને પુષ્પક વિમાનમાં બેસાડીને સ્વર્ગમાં લઈ જાય છે. તેથી સંસારમાં સર્વશ્રેષ્ઠ નિર્જળા એકાદશીનું વ્રત છે. તેથી યત્નપૂર્વક આ એકાદશીનું નિર્જળ વ્રત કરવું જોઈએ. એ દિવસે ઓમ નમો ભગવતે વાસુદેવાય નમઃ મંત્રનું ઉચ્ચારણ કરવું જોઈએ. વ્યાસજીના આવા વચન સાંભળીને ભીમસેને નિર્જળા વ્રત કર્યું. આ એકાદશીને ભીમસેન અથવા પાંડવ એકાદશી પણ કહેવાય છે. નિર્જળ વ્રત કરતા પહેલાં ભગવાનની પૂજા કરવી જોઈએ અને એમને વિનંતી કરવી જોઈએ કે હે પ્રભુ, હે ભગવાન, આજે હું નિર્જળા વ્રત કરું છું તો બીજા દિવસે ભોજન કરીશ. હું આ વ્રત શ્રદ્ધાપૂર્વક કરીશ, તેનાથી મારા બધા પાપ નષ્ટ થઈ જાય.
હે પ્રભુ, મારી ઉપર કૃપા કરજો, મારા વ્રતને સફળ કરજો. આ રીતે પ્રાર્થના કરવી જોઈએ. આ Nirjala Ekadashi મનુષ્યને વિષ્ણુ લોક લઈ જાય છે. આ દિવસે અન્નનો ત્યાગ કરવાથી સર્વે પાપ નષ્ટ થાય છે અને આરોગ્યની પ્રાપ્તિ પણ થાય છે. બ્રહ્મ હત્યા, મદ્યપાન કરનાર, ચોરી કરનાર, ગુરુથી દ્વેષ કરનાર, સત્ય ન બોલનાર આ વ્રત કરે તો તે પણ સ્વર્ગમાં જાય છે. એવો મહિમા છે આ એકાદશીના વ્રતનો. એટલે કે મહાપાપ હરનાર આ એકાદશીનું વ્રત છે. જે લોકો આજે નારાયણનું પૂજન કરે છે, દાન કરે છે તથા જાગરણ રાત્રિના કરે છે તેને શાંતિ મળે છે. તેમના પિતૃઓ વૈકુંઠ ધામમાં જાય છે અને પોતે પણ નિર્જળા એકાદશીના દિવસે અન્ન, પાન, ગાય, વસ્ત્ર, સૈયા, આસન, કમંડલ અને છત્રનું દાન કરવું સારું મનાય છે. જે મનુષ્ય એકાદશીના દિવસે સુયોગ્ય બ્રાહ્મણને પગરખા પહેરાવે છે તે સોનાના વિમાનમાં બેસીને સ્વર્ગમાં જાય છે એવું કહેવાય છે. જે મનુષ્ય આ કથા ભક્તિથી સાંભળે છે, સંભળાવે છે, તે બંને સ્વર્ગમાં જાય છે. એ નિસંદેહ કુરુક્ષેત્રમાં સૂર્યગ્રહણના દિવસે શ્રાદ્ધ કરવાથી જે ફળ થાય છે તે ફળને પ્રાપ્ત કરી શકે છે. જે મનુષ્ય પુણ્યકારક અને પાપોનો નાશ કરનારી એકાદશીનું વ્રત કરે છે, પાપોથી મુક્ત થઈને બાધા રહિત પદને પામે છે. એવી રીતે મહાભારતમાં અને પદ્મપુરાણમાં જ્યેષ્ઠ માસના શુક્લ પક્ષની નિર્જળા એકાદશીનું મહાત્મ્ય કહેવામાં આવ્યું છે. બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી હરિનારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળ્યું નિર્જળા એકાદશીની વ્રતકથા, મહિમા, મહાત્મ્ય, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તે મોટું દાન ન આપી શકતા હોય તો મંદિરોમાં જઈને માચીસનું દાન છે, છત્રનું દાન છે, આસનનું દાન છે તે આપી શકે છે. આ ઉપરાંત સમાજમાં માન પ્રતિષ્ઠા પ્રાપ્ત કરવા માટે ધ્વજારોપણ પણ કરી શકાય છે. મંદિરોમાં ધજા ચડાવી શકાય છે. અને દીપદાન તો સર્વશ્રેષ્ઠ દાન છે, જે સસ્તું છે, બધા કરી શકે એમ છે, પહોંચી શકે એમ છે અને અનેક પુણ્ય આપનાર છે. દીવો કે જે અજવાળાનું પ્રતીક છે તે રીતે જીવનમાં ઉજાસ ફેલાવે છે. નદી કિનારે છે, તળાવના કિનારે છે, વૃક્ષ નીચે છે, મંદિરોમાં છે, દીપદાન કરવાથી પ્રભુ પ્રસન્ન થાય છે. એવો મહિમા આજની શુભ એકાદશીનો છે.
જીવનમાં સુખ, સમૃદ્ધિ, યશ, કીર્તિ, ધન, વૈભવની પ્રાપ્તિ થાય છે. પિતૃદેવતાની પ્રસન્નતા પ્રાપ્ત થાય છે અને ભગવાન શ્રી હરિનારાયણની કૃપા પણ પ્રાપ્ત થાય છે આ નાના નાના ઉપાયથી. વર્ષમાં સર્વશ્રેષ્ઠ એકાદશી એટલે આ નિર્જળા ભીમ એકાદશી. આજના શુભ દિવસે આપણે પ્રભુને પ્રાર્થના કરીએ, હે કરુણાના કરનાર, તારી કરુણાનો કોઈ પાર નથી. હે સંકટના હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મારા પાપ ભર્યા છે એવા, તારી ભૂલ્યો કરવી સેવા, મારી ભૂલો ના ભૂલનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે પરમ કૃપાળુ વહાલા, મેં તો પીધા વિષના પ્યાલા, વિષને અમૃત કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હું અંતરમાં થઈ રાજી, ખેલ્યો અવળી બાજી, અવળી સવળી કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. મને જડતો નથી કિનારો, મારો ક્યાંથી આવે આરો, મારા સાચા ખેવનહારા, તારી કરુણાનો કોઈ પાર નથી. ભલે છોરું કછોરું થાય, તું તો માવતર કહેવાય, મીઠી છાયાના દેનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. છે ભક્તનું દિલ ઉદાસી, તારા શરણે લે અવિનાશી, રાધાના દિલ હરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. હે કરુણાના કરનારા, તારી કરુણાનો કોઈ પાર નથી. એવા ભક્ત વત્સલ કરુણાના સાગર ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણને આપણે કોટી કોટી વંદન કરીએ છીએ. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.